એક પતિ પત્ની ઘરમાં બેઠા હતા, વાતો કરતા હતા ને વાતો કરતા કરતા થોડીક ચર્ચા થઈને ચર્ચામાં ટસલ થઈ ગઈ બંને. એટલે પત્નીને ગુસ્સો આવ્યો અને ગુસ્સો આવતાની સાથે પત્નીના મુખમાંથી કડવા શબ્દ નીકળ્યા કે તમે જશો ને પછી તમને કોઈ યાદ કરીને રડવાનું નથી. પેલો પતિ આ સાંભળીને ખાટલામાં બેઠો બેઠો બહાર દાંત કાઢીને હસે છે. પત્ની કહેવા લાગી, આવા કડવા શબ્દ ઝેર જેવા બોલું છું છતાંય તમને કોઈ ફરક પડતો નથી, ઢાંકણી પાણી લો. આટલા કડવા શબ્દો બોલું છું તો એ કશો ફરક નથી પડતો. બહાર બેઠેલો ખાટલામાં પેલો યુવાન કહેવા લાગ્યો, અરે ગાંડી, યાદ શું નહીં કરે, જોજે ને આખું ગામ રડશે. એટલે પત્નીને એમ કે રખે કદાચ ઘરમાં ઝઘડા કરતા હોય ને બહાર બધા જોડે સારી રીતે રહેતા હોય તો લાઈને પૂછી તો લઉં કોણ કોણ યાદ કરીને રડશે. એટલે પત્નીએ પૂછ્યું કે એમ આખું ગામ રડશે? હા હા, બતાવજો મને કોણ કોણ રડશે. પતિએ કીધું, તારે સાંભળવું છે કોણ કોણ રડશે? હા હા સાંભળવું છે, બોલો કોણ રડશે? પતિ કહેવા લાગે, તો પછી સાંભળ, પહેલમ પહેલો રડશે કોણ? મકાન માલિક, છ મહિનાનું ભાડું બાકી છે. બીજો રડશે પાનના ગલ્લા વાળો, ત્રણ મહિનાનું એનેય બાકી છે. ચોથો રડશે ઇસ્ત્રી વાળો, બે મહિનાના પૈસા એનાય બાકી છે. આવું તો કઈ કેટલાનું કરી નાખ્યું છે. સમાજ યાદ કરે કે પછી જીવન એવું જીવીએ કે સમાજ આપણને યાદ કરે. એ કવિએ બહુ સુંદર વાક્ય ની રચના કરી છે કે જીવન જીવો તો એવું જીવો કે લોકો ફરી યાદ કરે. જીવન એવું ન જીવો કે લોકો ફરિયાદ કરે. આ ફરી યાદ અને ફરિયાદમાં બહુ તફાવત છે. જીવન એવું જીવો કે લોકો ફરી યાદ કરે, જીવન એવું ન જીવો કે લોકો ફરિયાદ કરે. આનંદમય પ્રેમથી જીવનને વ્યતીત કરો, સમાજને પણ પ્રેમ આપતા જાઓ, પરિવારને પ્રેમ આપતા જાઓ, તો આખો સમાજ, પરિવાર, દીકરા દીકરીઓ આપણને યાદ કરશે. આજે વિદુરજી ઉદ્ધવને પૂછે છે, ઉદ્ધવ, મને ભગવાને યાદ કર્યો હતો ખરો? અરે વિદુર, જેને આંગણે ભગવાન વગર આમંત્રણે પધાર્યા હોય એ વિદુરને ભગવાન ભૂલી શકે ખરા? પરીક્ષિતે પૂછ્યું, મહારાજ વગર આમંત્રણે? હા. કોણ છે? તારા વંશના દાદા છે. આપ કહો મને કથા. મહાભારતનું યુદ્ધ ન થાય એવી ભગવાનની ઈચ્છા છે.
અને તેથી ભગવાને સંધિનું કામ કરવા માટે તૈયાર થયા. ભગવાને વિચાર્યું, ચાલને એક વખત પ્રયત્ન કરી જવું, દુર્યોધનને સમજાઈ જવું. જો દુર્યોધન માની જતો હોય તો હજારો લોકોની નું જીવન બચી જશે. એટલે ભગવાન સંધિનું કામ કરવા માટે હસ્તિનાપુર આવ્યા છે. વિદુર પત્ની મંદિરમાં દર્શન કરવા માટે ગઈ છે. વિદુર પત્નીને સમાચાર મળ્યા, આવતીકાલ ભગવાન દ્વારિકાધીશ આવવાના છે. વિદુર પત્નીએ વિચાર્યું કે ભગવાનને આપણે આપણા ઘેર નહીં બોલાવીએ, આટલા દૂરથી ભગવાન પધારી રહ્યા છે તો ભગવાનને આપણે ઘેર બોલાવીએ. તો દોડતી વિદુર પત્ની વિદુરની પાસે ગઈ. વિદુરને જઈને કહેવા લાગી, મેં એવું સાંભળ્યું છે આવતીકાલ ભગવાન દ્વારિકાધીશ હસ્તિનાપુર પધારવાના છે, તો આપણે ભગવાનને આપણે ઘેર બોલાવીએ. તો વિદુર કહેવા લાગ્યો, તને કોણે કીધું આ? મને તો આવા કોઈ સમાચાર મળ્યા નથી, તો તું ક્યાંથી જાણી લઈ? વિદુર પત્ની કહેવા લાગી, નહીં, મેં સાંભળ્યું છે આવતીકાલે ભગવાન હસ્તિનાપુર પધારવાના છે. શુકદેવજી વર્ણન કરી, પરીક્ષિત સવાર પડ્યો, ભગવાનનો રથ હસ્તિનાપુરમાં આવ્યો. વિદુર વિદુર પત્ની ઝાડ ઉપર બેઠા છે, ભગવાનને નિહાળી રહ્યા છે. આજે પ્રેમ ભૂખ્યો ભગવાન ચારે તરફ નજર ફેરવી રહ્યો છે. કોને શોધે છે? મારો ભક્ત વિદુર નથી દેખાતો, મારો ભક્ત વિદુર પત્ની નથી દેખાતા. ભગવાન રથમાંથી ઊભા થઈ ગયા, ચારે તરફ નજર ફેરવી છે. ભગવાનની દ્રષ્ટિ પડી તો વિદુર વિદુર પત્ની ઝાડ ઉપર બેઠા છે. ભગવાન હસી પડ્યા, જાણે ઈશારો ન કર્યો હોય કે કાકા હું તમારે ઘેર આવીશ એમ. વિદુર પત્ની કહેવા લાગી, મને ભગવાને ઈશારો કર્યો છે, ભગવાન આપણે ઘેર પધારશે. શુકદેવજી વર્ણન કરે, પરીક્ષિત, વિદુર કહેવા લાગે, અરે દુર્યોધને કેટલી બધી તૈયારીઓ કરી હશે, છપ્પન ભોગની સામગ્રી બનાવી હશે, આપણા ઘરમાં આ બધું ક્યાં છે? ભગવાન આપણે ઘેર નહીં આવે. વિદુર પત્ની સમજવા તૈયાર નથી. શુકદેવજી વર્ણન કરી, પરીક્ષિત, દુર્યોધનને સમાચાર મળ્યા. દુર્યોધને ભગવાનનું સામૈયું કર્યું, સ્વાગત કર્યું. આજે ભગવાને દુર્યોધનને સમજાયો, દુર્યોધન જેનું છે એને સોંપી દે. બસ નીતિ આપણને આ શીખવાડે છે, જેનું છે એને પાછું આપી દો. પણ આપણે અનીતિ કરીએ છીએ, બીજાનું હડપ કરવાની વૃત્તિ રાખીએ છીએ, બીજાનું પડાવી લેવાની ઈચ્છા રાખીએ છીએ, પરિણામ આપણે દુખી થઈએ છીએ.
નીતિ કે છે, નીતિ સમજાવે છે, જેનું છે ને આપી દો, બીજાનું પડાવી ન લેશો, બીજાનું હડપ ન કરી લેશો, એમના હકનું છે તો આપી દો. ભગવાને દુર્યોધનને આજ સમજાયું, પાંડવોના હકનું રાજ છે તો પાંડવોને સોંપી દે. દુર્યોધન ન માન્યો કે મફત કશું આપવું નહીં, પાંડવોને જોઈતું હોય તો યુદ્ધ કરીને લઈ લે. ભગવાને કીધું ભલે આખું રાજ ન આપવું હોય તો વાંધો નહીં, હું પાંડવોને સમજાવી દઈશ, તું પાંચ પાંડવોના પાંચ ગામ આપી દે તો પણ પાંડવો રાજી છે, તો પણ પાંડવો યુદ્ધ નહીં કરે. દુર્યોધને કીધું ભગવાન પાંચ ગામ શું, પાંચ વેત જમીન પણ મફતમાં નહીં આપો, પાંચ ડગલાઈ જમીન મફતમાં નહીં આપો, જોઈતું હોય તો યુદ્ધ કરીને લઈ જાય. તો ભગવાનને ગુસ્સો આવ્યો ને ગુસ્સો આવતા ભગવાને દુર્યોધનનો મહેલ છોડી દીધો. ભગવાન ઊભા થઈ ગયા તરત. કપટી દુર્યોધને વિચાર્યું કે આ તો આખી બાજી બગડી ગઈ, ભગવાનને મારી બાજુ રાખવા છે, અને ભગવાન તો ઊભા થઈ ગયા. અને તેથી ભગવાનને દુર્યોધને પ્રલોભન આપ્યા. ભગવાન આપના માટે મેં છપ્પન ભોગની સામગ્રી તૈયાર કરી છે, આપ ભોજન કરી અને પછી અહીંયાથી જાઓ.